મારું નામ હાજી શબ્બીર શાહ સુબ્રાતી શાહ બાનવા, દેલવાડા ગ્રામ પંચાયત ઉપસરપંચ. છેલ્લા ત્રીસ વર્ષથી દેલવાડા ગ્રામ પંચાયતની અંદર હું મારી ફરજ બજાવું છું અને સેવા આપું છું. આજે દેલવાડાના આંગણે વર્ષો પુરાનું દવાખાનું હતું. એ દવાખાનાની અંદર જે તે સમયે અહીંયા બે બે ડૉક્ટરો રહેતા, રાતપાળીમાં બી રહેતા. અહીંયા દેલવાડા ગામની અંદર આજુબાજુના વિસ્તારમાંથી લોકો માટે બી બહુ સારું હતું અને ઉના જવું નહોતું પડતું અને અહીંયા પીએમની પણ સુવિધા હતી. અત્યારે દેલવાડા ગામની અંદર જે દવાખાનું હતું એ જર્જરિત થઈ જતાં પાડી નાખવામાં આવ્યું છે અને પાડ્યા પછી એકવાર ટેન્ડર પ્રક્રિયા પણ થઈ છે, છતાં પણ આનું કોઈ નિર્માણ કરવામાં આવ્યું નથી. અને આજુબાજુમાં આટલા ગામ ગામો વસે છે અને આ દવાખાનાની આજુબાજુમાં કુમાર શાળા, કન્યા શાળા, હાઈસ્કૂલ જેવા એજ્યુકેશન માટેના નાના નાના ભૂલકાઓ અને એને પણ એજ્યુકેશન લે છે. અચાનક ભગવાન ન કરે કે કોઈ એવી બાબત બની હોય તો દવાખાનું નજીકમાં હોય તો બાળકોને પણ સારવાર સારી રીતે મળી શકે. અત્યારે દેલવાડા ગામની અંદર ડિલિવરી કરવા કરાવવા માટે બહેનો દીકરીઓને ઉના જવું પડે છે અને તો એ પણ વ્યવસ્થા અહીંયા કોઈ ઊભી નથી કે કોઈ ડૉક્ટર અહીંયા હાજર નથી, કોઈ અહીંયા રાત વિરહણો કરતા નથી કે કોઈ જાતનું ઓલું નથી. તો જેથી વહેલામાં વહેલી તકે આ દેલવાડા ગામની અંદર આ દવાખાનાનું બિલ્ડિંગ જે પાડી નાખવામાં આવ્યું છે અને એની ટેન્ડર પ્રક્રિયા બી આગળ કરવામાં આવી છે, કયા કારણોસર બન્યું નથી, તો જલ્દીમાં જલ્દી આ દવાખાનું બને અને આજુબાજુના ગ્રામ વિસ્તારોને અને ગામજનોને આનો પૂરેપૂરો લાભ મળે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે.
મારું નામ છે મહેશ નંદલાલ સતીકુંવર, દેલવાડા સ્થાનિક લેવલ ને દેલવાડાની અંદર ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ ચાલની તકે આજે ઘણા સમયથી આ દવાખાનું આપણે પાડી નાખવામાં આવેલું છે. એની સરકારશ્રીને આપણે માગણી મૂકી છે કે આ દવાખાનું ચોવીસ કલાક ધમધમે એવી અમને સુવિધા પૂરી પાડો, જેથી કરીને ગામને પૂરી સુવિધા મળે. અને આ ગામની અંદર પચીસ હજારની આજુબાજુમાં વસ્તી ધરાવે છે અને આજુબાજુના ટોટલી ગામડા જે તે વખતમાં અમે જોયું છે, અમે ખુદ એકસો આઠમાં ઘણા પેસેન્જરોને નાખીને અમે દવાખાને રવાના કર્યા, પણ એ આવે તો ઘણી વાર લાગી જાય. અહીં જો સ્થાનિક લેવલ જો આ દવાખાનું ચાલુ થઈ જશે તો એ દર્દી ખુદ પોતે રીતના બચી શકશે, ડૉક્ટરને ખુદને સમય હશે કે એને બચાવવાની પોતે પ્રયત્ન કરી શકે છે.
વર્ષો પહેલાં અહીંયા હોસ્પિટલ હતી, શું હતી, શું સ્થિતિ હતી?
વર્ષો પહેલાં જે હોસ્પિટલ હતી એની અંદર ફૂલ સુવિધા મળતી હતી. જે તે વખતમાં મારું તો બચપન મને યાદ છે આ હોસ્પિટલનું, તો તે વખતમાં આપણે કુબાવતર સાહેબ અને પટેલ સાહેબ બે હાજર હાજર રહેતા ચોવીસ કલાક કન્ટિન્યુઅસ, કોઈ પણ સમય આવો તમને દવાખાનામાં બંને સાહેબ હાજર મળશે. અમારે બહાર ખખડાતા સાહેબ આવીને બોલે, બોલો સાહેબ શું મિત્ર તમારે શું થયું સાહેબ, આવી રીતના દર્દીને અમે પરેશાન છે, તો કાંઈ વાંધો નહીં, હાલો લઈ જાઓ. એને તાત્કાલિક ટ્રીટમેન્ટ આપતા હતા, જેથી કરીને એને કાંઈ તકલીફ નહોતી પડતી. જેથી એ ડૉક્ટરને હોવા છતાં હાજર હોવાથી આ બધું થતું હતું. હાજર નહીં હોય તો પછી અમારે રાતના પાછું ઉના લઈને જવું, આ તો એ નહીં થયું.
પણ ખરેખર ઇમારત ન હોય તો ડૉક્ટર શું કરે?
પણ એ થોડીક સરકારે એમાં ધ્યાન દોરવું પડશે. એનું કારણ છે કે સ્થાનિક લેવલ અમારે ડૉક્ટરની જરૂર છે, એમબીબીએસ ડૉક્ટરની. એમાં
ઇમારત ઊભી હોય તો
ઇમારત ઊભી કરવા માટે અમે ફૂલ સરકારશ્રીને રિક્વેસ્ટ કરી છે. પણ હું તો કહું કે બંને ત્યાં સુધીની વહેલી તકે શરૂ કરો અને વહેલી તકે આ કામ અમને હાથમાં આપો પૂરું કરીને. કેમ કે આ પચીસ હજારની વસ્તી છે, સામાન્ય ગામ નથી આ.
અહીંયા.
આ એ અવારનવાર એક્સિડન્ટ તો થતા જ હોય છે, પણ આપણે એમાં શું છે, આ હોસ્પિટલ હશે તો એનો આપણે દર્દીઓનો ઈલાજ કરી શકશું, હોસ્પિટલ નહીં હશે તો હું શું કરી શકશું આપણે એનું?
મારું નામ હિરેન ધીરાભાઈ બાંભણિયા.
વર્તમાનમાં હું ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું.
વિરેનભાઈ, આ દેલોના હોસ્પિટલનું જે ઇસ્યુ છે, તમે જે માંગણી કરી, શું છે?
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આરોગ્ય કેન્દ્ર કોઈ પણ ગામ કે કોઈ પણ શહેરી કે કોઈ પણ નગર કે કોઈ પણ વિસ્તારની સૌથી પાયાની અને પ્રાથમિક જરૂરિયાત કહેવાય છે. સમાજના છેવાડાના લોકોને મફતમાં સરકારશ્રી દ્વારા વિનામૂલ્યે ડિલિવરીથી માંડી અને નાની મોટી બીમારીઓમાં વિનામૂલ્યે દવા સહિત બધું વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને એ જે લોકો બજારમાંથી દવા ખરીદી ન શકતા હોય એમને વિનામૂલ્યે સારી એવી સારવાર મળી રહે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો મૂળ હેતુ એવો છે.
વિરેનભાઈ, કહેવામાં આવે વર્ષો પહેલાં અહીંયા હોસ્પિટલ હતી, ક્વાર્ટર હતું, બધી સુવિધા હતી, શું કહેશો?
ભૂતકાળમાં દેલવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જગ્યા બહુ વિશાળ જગ્યા છે અને ભૂતકાળમાં અહીંયા એક એમબીબીએસ, એક બીએચએમએસ, એક વેટરનરી ડૉક્ટર અને સ્ટાફ ક્વાર્ટર સહિત વિશાળ જગ્યામાં આ બધી વ્યવસ્થા હાજર જ હતી. સમય સંજોગો અનુસાર એ બિલ્ડિંગો જરીપુરાણા થતા ગયા. બાદમાં સરકારશ્રીએ તેમાં મોટા મોટી ગ્રાન્ટો ફાળવી અને હમણાં જ પીએચસી કેન્દ્રનું કામ મંજૂર કર્યું હતું. આપણે ધામળેજ અને દેલવાડા બે કેન્દ્રમાં એ બે કરોડ વીસ લાખ રૂપિયાના ખર્ચે અદ્યતન પીએચસી સેન્ટર બનાવવા માટે ગ્રાન્ટે ફાળવી દેવામાં આવી હતી, વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા હતા. હવે તેમાંથી ધામળેજ સેન્ટરનું કામ અત્યારે સંપૂર્ણ પૂરું થઈ જવાની અણી ઉપર છે, પણ દેલવાડામાં કોઈ અગમ્ય કારણોસર આ કામ હજી શરૂ પણ નથી થઈ શક્યું. તો અમારી અમે હમણાં જ આરોગ્ય મંત્રીશ્રીને પણ પત્ર લખીને જાણ કરી છે કે ભાઈ આ પાયાની જરૂરિયાત હોય અને વહેલામાં વહેલી તકે આ ગામનું કામ શરૂ થઈ શકે. ભૂતકાળમાં દેલવાડા ગામના પીએચસી સેન્ટરમાં પર મંથ વીસથી પચીસ જેટલી માસિક ડિલિવરીની પણ સગર્ભા બહેનોની ડિલિવરી પણ થતી. પછી દીવ અને આ પર્યટન વિસ્તારને લગતો આ અમારો નેશનલ હાઈવેનો રોડ છે, એને પડતું ગામ છે, આજુબાજુમાં એક્સિડન્ટની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, તો એમને પણ તાત્કાલિક સારવાર મળી રહે, પ્રાથમિક સારવાર મળી રહે એમના માટે આ પાયાની જરૂરિયાત છે. એટલે અમે સરકારશ્રીને એવી દરખાસ્ત તમારા માધ્યમથી પણ કરવા માંગીએ છીએ કે આ જે પીએચસીનું કામ છે એ વહેલી તકે શરૂ થાય અને લોકોને સુવિધામાં વધારો થાય.